નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ છાપરા નંબર નવ છે તેમાં પણ આવક જોવા મળી રહી છે અને ત્યાર પછી જે છાપરા નંબર છ છે તેમાં પણ લસણ ઉતરેલું છે. મિત્રો, હાલ લસણની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાલો જાણી લઈએ મિત્રો કેવા લસણના કેવા ભાવ છે, મિત્રો કેવા વકલના કેવા ભાવ ખુલેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના લસણના ભાવ જોવા માટે મિત્રો દેશીમાં કેવા ભાવ છે, એમપીમાં કેવા ભાવ છે તે વિડીયોમાં જાણી લઈએ. સત્યાવીસો ને એકાવન સત્યાવીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, સત્યાવીસો ને એકાવન ગુલાબી પત્તીનું લસણ છે. સત્યાવીસો ને એકાવન સાઇઝમાં બહુ સારું છે. સત્યાવીસો ને એકાવન ટોપ સાઇઝ જોવા મળી રહી છે મિત્રો. હાઈસ્ટ ક્વોલિટીનો ભાવ છે આ સત્યાવીસો ને એકાવન. અમુક જ વકલના મિત્રો આવા ભાવ જોવા મળી રહ્યા છે અને અમુક જ ખેડૂત પાસે મિત્રો આવો માલ હોય છે. અને એક બીજો વકલ જે રહ્યો મિત્રો અઠ્યાવીસો ને એકોતેરનો હતો, આ સત્યાવીસો ને એકાવનનો વકલ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જોઈ શકો છો. સુપર લાડવા સાઈઝ છે, સુપર ક્વોલિટી છે, સુપર સુકૂન, સુપર કટિંગ, સુપર લણાટવાળું છે. શું નામ તમારું?
જયંતિભાઈ
જયંતિભાઈ. કયું? જયંતિભાઈ મેઘાભાઈ. કયું ગામ તમારું?
કોઠા ભાડુકિયા.
કોઠા કોઠા ભાડુકિયા.
ભાડુકિયા.
શું ભાવ આવ્યો આનો?
આના આવ્યા સિત્તાવીસો ને એકાવન.
સત્યાવીસો ને એકાવન ભાવ આવેલો છે. આ કેટલા વીઘાનું તમે વાવેતર કરેલું?
આ છે વીઘા એકનું.
એક વીઘાનું વાવેતર છે. એક વીઘામાં કેટલા મણનો ઉતારો આવેલો?
હવે આમાં મણમાં તો જોખે તે ખબર પડે.
ચોખ્ખી ત્યારે ખબર પડે. કેટલા કટા છે અત્યારે?
કટા હે વી વી એને કુલ એક
વીસ કટા છે. એક હે વીસ ને એક એકવીસ કટા છે અને એક વીઘાના એકવીસ કટાનો ઉતારો.
ચાર કીધે કહો
અમુકમાં પચાસ કિલોની ભરતી, અમુકમાં પિસ્તાલીસ કિલોની ભરતી.
પચાસ તાજે તાજું એટલે
પચાસ પૂરું નીકળશે? ઓકે, પચાસ કિલો પૂરું નીકળશે. અને ટોટલ એકવીસ એકવીસ કટા છે ને? બિયારણ છે એ જણાવી દીજો.
આ એ એનપી નું છે,
એમપીનું બિયારણનું વાવેતર કરેલું છે એમને. ઓકે, ક્યાંથી લીધું હતું?
નિકાવાથી લીધું હતું. નિકાવાથી હાઈતે ભાંગીને વાવ્યું, હલરમાં નહોતું કર્યું.
નિકાવાથી લીધું હતું. હાથે ભાંગીને હાથે ભાંગીને વાવેતર કરેલું છે.
બે માણસ મંડાણા રાતના.
અને બે હજાર પાંસઠ.
બે હજાર ને પાસઠ. કયું ગામ તમારું?
દારિયા દારિયા.
દારિયા. નામ તમારું જણાવજો.
હરિભાઈ કરમશીભાઈ વેકરિયા.
હરિભાઈ કરમજીભાઈ વેકરિયા. અને આ તમે કયું બિયારણનું વાવેતર કરેલું છે?
આ તો દેશી જ છે.
દેશી જ છે ને? અને કેટલા વીઘાનું વાવેતર કરેલું?
તો ચાર VITA.
ચાર વીઘાનું વાવેતર કરેલું છે દેશી. કેટલા કટ્ટાનો ઉતારો આવ્યો?
નેવું કટા થયા.
નવ નેવું નેવું કટ્ટા નેવું કટ્ટાનો ઉતારો આવ્યો છે ચાર વીઘામાં.
નેવું.
એક કટ્ટામાં પચાસ કિલોની ભરતી હોય છે, તો નેવું કટ્ટાનો નેવું કટ્ટાનો ઉતારો છે મિત્રો. અને ભાવ
બે હજાર પાંસઠ.
બે હજાર ને બે હજાર ને પાસઠ ભાવ આવેલો છે.
પાંસઠ.
જોઈ શકો છો, દેશી લસણનું વાવેતર છે. દેશી લસણની ક્વોલિટી છે, સાઈઝમાં મીડિયમ છે. બે હજાર ને પાસઠ ભાવ આવેલો છે. ચાર વીઘાનું વાવેતર છે, નેવું કટ્ટાનો ઉતારો છે. જોઈ શકો છો, એક કટ્ટામાં પચાસ કિલોની ભરતી હોય છે. આ ક્વોલિટી છે.
અઠ્યાવીસો ને એકોતેર, અઠ્યાવીસો ને એકોતેર ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, અઠ્યાવીસો ને એકોતેર. સુપર એમપીનું લસણ છે, અઠ્યાવીસો ને એકોતેર. સુપર ગોલા સાઇઝ છે, ડબલ બોમ્બ સાઇઝ છે, સુપર ક્વોલિટી છે, સુપર લણાટ છે, અઠ્યાવીસો ને એકોતેર. મિત્રો, આ ઊંચા ઊંચો ભાવ છે, આ ભાવ ગણાય નહીં એવો મિત્રો. આ તો માલ એવો છે જેથી આ ભાવ મળી રહ્યો છે અઠ્યાવીસો ને એકોતેર. જોઈ શકો છો, આ માલ મિત્રો અમુક જ ખેડૂત પાસે હોય, સો ખેડૂમાં એક જ ખેડૂત પાસે મિત્રો આવો માલ જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસો ને એકોતેર. બાવીસો ને એકાણું, બાવીસો ને એકાણું ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, ગુલાબી પત્તીનું લસણ છે, બાવીસો ને એકાણું ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, બાવીસો ને એકાણું ભાવ થયો છે. આ ક્વોલિટીનો બાવીસો એકાણું, જોઈ શકો છો. બે હજાર ને એકસઠ, બે હજાર ને એકસઠ ભાવ થયો છે. જોઈ શકો છો, દેશી લસણ છે, બે હજાર ને એકસઠ ભાવ થયો છે. મિત્રો, મીડિયમ સાઇઝમાં છે, મીડિયમ ક્વોલિટી છે, બે હજાર ને એકસઠ, વધારે મીડિયમ સાઇઝમાં છે, બે હજાર એકસઠ. અને છે મિત્રો વજનવાળું લસણ છે, જોઈ શકો છો, પત્તી ઉખડવા મળી છે, બે હજાર એકસઠ ભાવ થયો. મિત્રો, તમે જે આગળ લસણના ભાવ જોયા ને એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું ને તો જે રનિંગ બજાર સત્તરસો રૂપિયાથી લઈને બાવીસો રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી અમુક જ વકલના અઠ્યાવીસો એકોતેર રૂપિયા સુધીના ભાવ ખુલેલા છે, અમુક જ વકલના છે મિત્રો. રનિંગ મેં તમને જે આગળ કીધું એ પ્રમાણે રનિંગ બજાર છે.